નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અલીફ હોટલથી ફૂડ પેરેડાઇઝ હોટલ એટલે કે અત્યારની મયુર હોટલ સુધીનો જે રસ્તો બનાવવામાં આવેલો છે, જે રસ્તા ઉપર અલગ અલગ કોમ્પ્લેક્સો પણ બનેલા છે. એ કોમ્પ્લેક્સો આગળ પાણી ભરાવાની સમસ્યાને લઈને કોમ્પ્લેક્સની અંદર કામ કરતા દુકાનદારો સહિત માલિકો પણ હવે ત્રાહિમામ પોકારી ગયા છે. કારણ એક જ કે આપ મારી પાછળથી જોઈ રહ્યા છો ત્યાં પાણી ભરાઈ ગયેલું. આ પાણી છેલ્લા ઘણા સમયથી ભરાઈ રહ્યું છે. પહેલાં પાણીનો નિકાલ કરવામાં આવતો હતો, એટલે કે એના હાથે જ પાણી જતું રહેતું હતું, પરંતુ કોઈ રિપેરિંગ કામ કરવાના કારણથી અહીંયા કોઈ નગરપાલિકા તંત્રના અધિકારી દ્વારા અથવા તો કર્મચારી દ્વારા અહીંયા બંબુ મારી દેવામાં આવ્યો છે, જેને લઈને પાણીનો કોઈ નિકાલ થતો નથી. હવે આ પાણી ભરાવાની સમસ્યાથી લઈને અહીંયાના દુકાન માલિકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. એમને મીડિયા સમક્ષ આવવાનો વારો આવી ગયો છે. કારણ એક જ કે નગરપાલિકા તંત્રના અધિકારીઓ કોઈ સાંભળતા નથી. તંત્રને જ્યારે લેખિત રજૂઆત પણ કરવામાં આવી તો પણ એ સાંભળતા નથી અને આ સમસ્યાથી હવે એ ત્રાહિમામ પોકારી ગયા. આપ મારી સમક્ષ જોઈ રહ્યા છો, હું તમને બતાવી રહ્યો છું, આપ અહીંયા જોઈ રહ્યા છો કાદવ કીચડ એટલો થઈ ગયો કે દુકાનના રહીશોના ગ્રાહક ક્યાંથી આવશે? જો ગ્રાહક નહીં આવે તો આમનો ધંધો ક્યાંથી થશે? એક રોજીરોટીનો સવાલ ઊભો થઈ ગયો છે. સાથે સાથે મચ્છરજન્ય રોગો પણ થવાનો ભય સતાવી રહ્યો છે. તો આ બાબતે નગરપાલિકા તંત્ર સત્વરે આનો યોગ્ય નિર્ણય લઈને આ સમસ્યાનો હલ આ કોમ્પ્લેક્સના રહીશો અને આ કોમ્પ્લેક્સની અંદર કામ કરતા કર્મચારીઓને લાવીને આપે, ન્યાય આપે તેવી એમની લાગણી અને માગણી છે.
આ વરસાદ બંધ થઈ ગયો સાહેબ, છતાં પણ હજુ પાણીનો નિકાલ થયો નહીં. કેટલું પાણી ભરાયું છે એ તમે જોઈ શકો છો. અમને અમારા ગ્રાહકોને અહીંયા અવર જવર કરવામાં પણ તકલીફ પડે છે. અકસ્માતનો ભય રહે છે. માખી મચ્છર જેવા જંતુ પડી ગયા છે, જેથી બહુ હેરાનગતિ થાય છે. તો આનો કંઈ પાણીનો નિકાલ કરવામાં આવે તો સારું અમારા માર્કેટ માટે.
શું સમસ્યા છે, આપને કેમ મીડિયા સમક્ષ આવવું પડ્યું?
મીડિયા સમક્ષ આવવાનું અમારો મતલબ એ છે કે અહીંયા અમે નગરપાલિકા, વડનગર નગરપાલિકા, અમારા અહીંયા પાણી ફૂલ ભરાઈ જવાથી અમે એમને લેખિત અરજી પણ આપી, કોઈ જોવા આવતું નથી. પહેલાં પાણીની નિકાલ હતો, પેલી ગટરનો બૂચ વાગી ગયો છે, નગરપાલિકાએ પોતે માર્યો ભૂગર્ભની ગટરનો. 1-2 મહિનાથી પાણી ફૂલ ભરેલું છે, અંદર મચ્છરનો ઉપદ્રવ થાય, મેલેરિયા ડેન્ગ્યુ જેવા મચ્છર પડ્યા છે, તોય કોઈ જોવા આવતું નથી. એના માટે અમારે મીડિયા સમક્ષ આવવું પડ્યું અને આ 2 મહિનાથી પાણી વરસાદનું ભરેલું છે, અહીંયા કોઈ જોવા આવતું નથી, કશું જ નહીં. એ માટે અમારે આ થોડું મીડિયા સમક્ષ આવીને આ જે તે વાત કરવી પડી.